હવામાન સમાચાર જાણીએ તો દોસ્તો, અત્યારે હવામાનને લઈ મોટી અપડેટ સામે આવી રહી છે, જેમાં એક અરબી સમુદ્રની અંદર વેલમાર્ક લો પ્રેશર જોવા મળી રહ્યું છે, તો ફરી એકવાર બંગાળની ખાડીમાં નવું વેલમાર્ક લો પ્રેશર બની ચૂક્યું છે ને એવામાં જાણી લો દોસ્તો કે આવનારી ત્રણ કલાકની અંદર ગુજરાતના કયા વિસ્તારો માટે અત્યારે હવામાન વિભાગ તરફથી વરસાદની આગાહી આપવામાં આવી છે. દોસ્તો, ખાસ આજના વિડીયોને એક મિનિટ પણ સ્કીપ કર્યા વિના અંત સુધી જોઈ લેજો, કારણ કે અત્યારે અરબ સાગરની અંદર દ્વારકાના દરિયા ઉપર સક્રિય સિસ્ટમ અરબી સમુદ્રમાં વાવાઝોડું બનવાની પણ એક સંભાવના જોવા મળી રહી છે. જી હા દોસ્તો, અરબ સાગરની અંદર વાવાઝોડાની સંભાવનાની સાથે જ અત્યારે હવામાન નિષ્ણાંત Ambalal patel તરફથી પણ દિવાળી પહેલા ફરી એક નવા ચમા ચોમાસાના વરસાદી રાઉન્ડની આગાહી આપવામાં આવી અને આપણે જાણીશું દોસ્તો કે રાજ્યના કયા વિસ્તારોમાં, જેમાં આજે હજુ મોડી સાંજથી રાત્રિ દરમિયાન પડી શકે છે ગાજવીજ સાથેનો વરસાદ. જી હા દોસ્તો, રાજ્યની અંદર હજુ એક અઠવાડિયા સુધી વરસાદી માહોલ રહેશે, જેમાં જાણીશું અત્યારે સક્રિય સિસ્ટમ કઈ દિશા તરફ ચાલશે. તમામ અપડેટ મેળવીએ પહેલાં તો દોસ્તો, તમે અમારી આ Gujarat Climate યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી. તો સૌથી પહેલાં તો દોસ્તો, અમે તમને અત્યારની જે હવામાન વિભાગની લેટેસ્ટ આગાહીઓ સામે આવી રહી છે તે બતાવી રહ્યા છીએ અને તમે અહીં જોઈ શકો છો, ભારતીય હવામાન વિભાગ તરફથી દોસ્તો અરબી સમુદ્રની અંદર સક્રિય જે લો પ્રેશર હતું તે અત્યારે ફરી મજબૂત થવા લાગ્યું છે અને આપણા ગુજરાતના દ્વારકા અને ઓખાના દરિયાની અંદર આ સિસ્ટમ ફરી વેલ માર્ક લો પ્રેશરમાં પરિવર્તિત થઈ છે. તો બીજી તરફ બંગાળની ખાડીની અંદર પણ નવી એક સિસ્ટમ બની છે, જેને આ અંગેની માહિતી ભારતીય હવામાન વિભાગે આપી છે. અને દોસ્તો, માછીમાર ભાઈઓને જોઈ શકો છો, આવનારા દિવસો માટે અરબી સમુદ્રની અંદર દરિયો ન ખેડવાની સૂચનાઓ પણ આપી દેવામાં આવી છે, કારણ કે અરબ સાગરમાં વાવાઝોડાની જેમ પવનો ફૂંકાઈ શકે છે. અમે તમને દોસ્તો પાછલી કલાકોની અંદર જે સિસ્ટમ જોવા મળી રહી છે ને જેને લઈ અહીં માહિતી આપી રહ્યા છીએ અને જેમાં તમે જોઈ શકો છો ગુજરાતના દરિયાથી દૂર દ્વારકાની અંદર આ વિસ્તારો ઉપર જ્યાં અત્યારે સિસ્ટમનું કેન્દ્ર જોવા મળી રહ્યું છે ને જેના કારણે આજે ખાસ કરીને પશ્ચિમી સૌરાષ્ટ્રના જિલ્લાની અંદર અત્યારે દોસ્તો એસી જેવો ઠંડો પવન દરિયામાંથી ઉડતો હોય. દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, રાજકોટથી જામનગર સુધીના ભાગોમાં ભારે પવન ફૂંકાવાની સાથે દોસ્તો પાંત્રીસથી પિસ્તાલીસ કિલોમીટરની ઝડપના પવનો ફૂંકાવાની આગાહી છે. અને અત્યારે હવામાન વિભાગે માછીમાર ભાઈઓને પણ દરિયો ન ખેડવાની આપી સૂચના. અને તમે દોસ્તો અત્યારે સેટેલાઇટ પિક્ચરની અંદર પણ નજર કરી શકો છો, જેમાં આ સિસ્ટમના વરસાદી વાદળાઓ આજ સવારથી લઈ અત્યાર સુધીની અંદર તમે જોઈ શકો છો સૌરાષ્ટ્રના છૂટાછવાયા ઘણા જ ભાગોમાં વરસાદ આપી રહ્યા છે.
ભાવનગર, અમરેલી, જૂનાગઢ, પોરબંદર, જામનગર, દ્વારકા લાગુના વિસ્તારોમાં સતત ઝરમરથી લઈ અમુક વિસ્તારોમાં હળવો વરસાદ જોવા મળ્યો. તો તમે જોઈ શકો છો, હજુ પણ આ જ સિસ્ટમના નબળા પડેલા વાદળાઓ જે કચ્છના વાતાવરણની અંદર પણ પલટો આપી રહ્યા છે. હજુ આવનારી કલાકોની અંદર દોસ્તો આ સિસ્ટમ અહીં જ સ્થિત હોવાની સંભાવના છે. અત્યારે અરબી સમુદ્રનું જે વાતાવરણ છે અને જેને લઈને જે પરિબળો જોવા મળી રહ્યા છે, જેના આધારે હજુ આવનારી અડતાલીસ કલાક સુધી દોસ્તો દ્વારકા ઉપર, સૌરાષ્ટ્ર અને કચ્છના અખાત ઉપર જ આ સિસ્ટમ સક્રિય રહેવાની સંભાવના છે. જોકે આ સિસ્ટમની ગતિવિધિને લઈ અત્યારે જે હવામાન વિભાગે આવનારી ત્રણ કલાક માટે રાજ્યના કયા વિસ્તારોમાં કેવી વરસાદની આગાહી આપી તે અમે તમને જણાવી. તો અમદાવાદ મોસમ કેન્દ્ર વિભાગનો અત્યારનો લેટેસ્ટ આગાહીનો નકશો તમે જોઈ શકો છો, જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓની અંદર દોસ્તો હજુ આવનારી કલાકોમાં છૂટો છવાયો અમુક વિસ્તારોમાં અતિ ભારે વરસાદ પણ પડે તે પ્રમાણેની આગાહી વ્યક્ત કરવામાં આવી છે ને જેમાં દ્વારકા, જામનગર, પોરબંદર, જૂનાગઢ, રાજકોટના કેટલાક વિસ્તારો, ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગર જિલ્લાની અંદર જોઈ શકો છો આવનારી ત્રણ કલાક માટે હવામાન વિભાગે દોસ્તો અતિ ભારેનું ઓરેન્જ એલર્ટ જાહેર કરી દીધું છે. આ સાથે આ સિસ્ટમના વાદળાઓ કચ્છની અંદર પણ જઈ રહ્યા છે અને કચ્છના વાતાવરણમાં પણ પવન ફૂંકાવા સાથેનો માહોલ જોવા મળી રહ્યો છે. પવનની ઝડપ અત્યારે ઘણા વિસ્તારોમાં વધતી જોવા મળી છે અને કચ્છના ઘણા વિસ્તારોમાં વરસાદની શરૂઆતની સાથે હવામાન વિભાગે કચ્છ અને ઉત્તર ગુજરાત લાગુના વિસ્તારોથી લઈ મોરબી, સુરેન્દ્રનગર અને બોટાદના વાતાવરણ માટે પણ યલો એલર્ટની ચેતવણી આપી. બાકીના તમે જોઈ શકો છો ખાસ કરીને મધ્ય ગુજરાત લાગુના, દક્ષિણ ગુજરાતના ભરૂચ, વડોદરા, પૂર્વ ગુજરાત લાગુના વિસ્તારોમાં કોઈ સંભાવના નથી, પરંતુ દક્ષિણી ગુજરાતના વલસાડ, નવસારી, ડાંગ, નર્મદા, તાપી જિલ્લાના વિસ્તારો માટે ભારે વરસાદ પડવાનું અત્યારે યલો એલર્ટ આવનારી કલાકો માટે હવામાન વિભાગે વ્યક્ત કર્યું છે. જોકે વધુ વરસાદની સંભાવના પશ્ચિમી સૌરાષ્ટ્ર માટે કરવામાં આવી છે. દ્વારકા, પોરબંદર, રાજકોટ, જૂનાગઢ, ગીર સોમનાથ અને કચ્છ લાગુના છૂટાછવાયા વિસ્તારો માટે હવામાન વિભાગે આવનારી કલાકોથી રાત્રિ સુધીની અંદર જોઈ શકો છો ભારે વરસાદ પડવાનું આ જિલ્લામાં યલો એલર્ટ આપી દીધું છે. આ સાથે જ બીજી ઓક્ટોબર ઉપર પણ આ જ રીતે જોઈ શકો પશ્ચિમી ગુજરાતના કાંઠાના, જેમાં મોરબી, જામનગર, દ્વારકા, પોરબંદર, જૂનાગઢ અને કચ્છના જે વિસ્તારો છે ત્યાં ભારે વરસાદ પડવાને લઈને યલો એલર્ટની ચેતવણી અત્યારથી આપી દીધી છે. અને ત્યારે હવે પછી દોસ્તો અમે તમને અહીં મોડલની અંદર બતાવીશું કે આ સિસ્ટમ કઈ દિશા તરફ આવનારી કલાકોમાં આગળ વધશે.
ગુજરાતના કયા જિલ્લાઓમાં વરસાદની સંભાવના રહેશે? તો દોસ્તો, અહીં અમે તમને બતાવી રહ્યા છીએ અને તમે જોઈ શકો છો આ સિસ્ટમ આવનારી હજુ પણ, જેમાં બે ઓક્ટોબર ઉપર પણ દ્વારકાના ઓખાના દરિયાથી દૂરના વિસ્તારો ઉપર આ સિસ્ટમ હજુ પણ સતત ભમતી જોવા મળી શકે છે. વેલ માર્ક લો પ્રેશરની અંદર આ સિસ્ટમ અત્યારે સક્રિય છે અને હજુ બે ઓક્ટોબરની સાંજ સુધી તમે જોઈ શકો છો તે સિસ્ટમ અરબી સમુદ્ર ઉપર રહે તો ત્રણ તારીખથી આ સિસ્ટમ ધીમે ધીમે અરબી સમુદ્રની અંદર પશ્ચિમી દિશા તરફ આગળ વધતી જોવા મળી છે. અત્યારના પરિબળોના આધારે અમે તમને જણાવીએ તો દોસ્તો, ત્રણ તારીખ સુધી આ સિસ્ટમના કારણે ગુજરાતના પશ્ચિમી સૌરાષ્ટ્રના જિલ્લાથી લઈ દરિયાના સૌરાષ્ટ્રના કાંઠાના ભાગોમાં પવન સાથેના હળવા વરસાદથી લઈ અમુક વિસ્તારોમાં ભારે વરસાદની સંભાવના રહેશે. આ સિસ્ટમ ધીમે ધીમે દોસ્તો જોઈ શકો છો અરબી સમુદ્રની અંદર ખસશે, પરંતુ ખૂબ જ ધીમી ગતિથી આગળ વધશે. એ પહેલાં તમે જોઈ શકો છો, જેમાં પણ ખાસ આવનારી કલાકોની અંદર કચ્છના ઘણા છૂટાછવાયા વિસ્તારો, જેમાં ગાંધીધામ, રાપર એ લાગુના ઉત્તર ગુજરાતના ઘણા છૂટાછવાયા જિલ્લાઓ છે કે ત્યાં આજે થોડીક જ કલાકોમાં વરસાદની સંભાવના જોવા મળી રહી છે. જેમાં તમે જોઈ શકો મહેસાણા, આજે દોસ્તો સાબરકાંઠા, અરવલ્લી, અમદાવાદ લાગુના વિસ્તારોના પણ વાતાવરણમાં પલટો આવે તો બીજી તરફ પૂર્વ ગુજરાતના દાહોદ, છોટાઉદેપુર લાગુના વિસ્તારોથી મહીસાગર, આ સાથે મધ્ય ગુજરાતના વડોદરા આજુબાજુના કેટલાક વિસ્તારોથી લઈ દક્ષિણી ગુજરાતના તાપી ડાંગના વિસ્તારોના વાતાવરણમાં પણ આવનારી કલાકોમાં ગાજવીજ સાથેના વરસાદની સંભાવના જોવા મળી રહી છે. દોસ્તો, અરબી સમુદ્રમાં સક્રિય વેલમાર્ક લો પ્રેશરમાંથી તે ડિપ્રેશનની કેટેગરીમાં પરિવર્તિત થાય તેવી સંભાવના છે અને તમે જોઈ શકો છો બે ઓક્ટોબરની સાંજથી ત્રણ તારીખ ઉપર આ સિસ્ટમ ડીપ ડિપ્રેશનની કેટેગરીની અંદર પણ અરબી સમુદ્રની અંદર જોવા મળે અને જેને લઈ ત્રણ તારીખ સુધી ગુજરાતના જેમાં દ્વારકા જિલ્લો, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, જામનગર અને કચ્છના દરિયાઈ ભાગોની અંદર દોસ્તો સતત વરસાદની ગતિવિધિ ઝરમર સ્વરૂપેની જોવા મળે. ધીમી ધારે વરસાદ આ સિસ્ટમ આપી રહી છે અને હજુ પણ એ પ્રમાણેનો વરસાદ રહે તો કેટલાક વિસ્તારોમાં ગાજવીજ પણ થઈ શકે ને, પરંતુ હવે પછી અમે તમને આ સિસ્ટમ દોસ્તો જોઈ શકો છો ત્રણ તારીખ ઉપર ડીપ ડિપ્રેશનની કેટેગરીની અંદર ખાસ કરીને ઉત્તરી અરબી સમુદ્ર ઉપર, જેમાં ચાર તારીખે આ સિસ્ટમ જોઈ શકો છો ગુજરાતથી દૂર મધ્ય ઉત્તર અરબી સમુદ્ર ઉપર જતી જોવા મળી છે. અને દોસ્તો અત્યારે સંભાવના છે અરબી સમુદ્રની અંદર આ સિસ્ટમ સાયક્લોનિક સ્ટોર્મની અંદર પણ પરિવર્તિત થઈ શકે. દોસ્તો આ વર્ષની અંદર અરબી સમુદ્રની અંદર આ વખતે આ સિસ્ટમ વાવાઝોડામાં પરિવર્તિત થવાની સંભાવના ઊભી થઈ છે અને તમે જોઈ શકો છો પાંચ તારીખ ઉપર આ સિસ્ટમ દોસ્તો મધ્ય અરબી સમુદ્ર, જો કે ગુજરાત ઉપર તે સિસ્ટમની કોઈ પણ અસર નહીં રહે, પરંતુ આ સિસ્ટમ અરબી સમુદ્રમાં આગળ જતાં એક મિની વાવાઝોડાથી પણ વધારે મજબૂત થઈ એક વાવાઝોડાનું સ્વરૂપ ધારણ કરે તેવી સંભાવના છે અને જોઈ શકો છો પાંચ ઓક્ટોબર પછી અત્યારે અનુમાન છે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ઉત્તરી ભારતના ભાગો ઉપર આવી રહ્યું છે અને જેવું ઉત્તર ભારતના ભાગોમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે એટલે આ સિસ્ટમ દોસ્તો જોઈ શકો છ તારીખથી ફરી નબળી પડતી પડતી આપણા ગુજરાતના દરિયાના કાંઠાના ભાગોમાં એના નબળા પડેલા અવશેષો સાત તારીખ ઉપર આવે તેવી સંભાવના છે. એટલે આ જ સિસ્ટમ દોસ્તો ફરી છ અને સાત તારીખે નબળી પડેલી ગુજરાતના વાતાવરણમાં આવે અને જેને લઈ તમે જોઈ શકો છો સાત ઓક્ટોબર ઉપર ફરી ગુજરાતના સૌરાષ્ટ્રના જેમાં દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, જામનગર, કચ્છથી લઈ ઉત્તર ગુજરાત એમ ગુજરાતના જુદા જુદા વિસ્તારોની અંદર આ સિસ્ટમના કારણે ફરી સાત, આઠ અને નવ તારીખ ઉપર જોઈ શકો છો દોસ્તો ગાજવીજ સાથેનો વરસાદ આ સિસ્ટમ આપશે. આમ દસ ઓક્ટોબર સુધી ગુજરાતની અંદર વરસાદી માહોલ રહેવાની સંભાવના છે દોસ્તો. અને તમે અહીં દોસ્તો જોઈ શકો છો દસ તારીખ પછી સૂકા પવનો ખૂબ જ જોર પકડી રહ્યા છે અને દસ તારીખથી પછી સમગ્ર ગુજરાતની અંદર ચોમાસાની વિદાય થાય તેવું અત્યારે અનુમાન છે. અને જોઈ શકો છો ધીમે ધીમે જો કે વરસાદની ગતિવિધિ અગિયાર બાર તારીખથી ખૂબ જ ઓછી થઈ જાય. અને અહીં જોઈ શકો છો ઉત્તરી ભારતના ભાગોથી આપણા ગુજરાતમાં સૂકા પવનો ફૂંકાવા લાગશે અને તેર ચૌદ તારીખ પછી ગુજરાતની અંદર સંપૂર્ણ ચોખ્ખું વાતાવરણ થઈ જાય તેવી સંભાવના છે. પરંતુ હજુ દોસ્તો દસ તારીખ સુધી ગુજરાતમાં ગાજવીજવાળા ઘણા જ વિસ્તારોમાં હળવા મધ્યમ વરસાદો પડે તેવી સંભાવનાઓ જોવા મળી રહી. તો આ સાથે દોસ્તો તમે અત્યારે ફરી જે નવો ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી ફિશરમેન વોર્નિંગનો ગ્રાફ આવ્યો તે પણ જોઈ શકો, જેમાં જોઈ શકો છો આવનારી કલાકોની અંદર સૌરાષ્ટ્ર અને દરિયાના કાંઠાના ભાગોમાં ચાલીસથી પચાસ કિલોમીટરની ઝડપના પવનો ફૂંકાય, દરિયો ન ખેડવાની સૂચના. તો આ સિસ્ટમ દોસ્તો ચાર તારીખે ડિપ્રેશનથી પણ વધુ મજબૂત થઈ જાય અને જેને લઈ જોઈ શકો છો અરબી સમુદ્રમાં જે વિસ્તારોમાં વાદળી કલર બતાવવામાં આવ્યો ચાર અને પાંચ ઓક્ટોબર ઉપર તે ભાગોની અંદર તો પંચોતેર કિલોમીટરની ઝડપના પવનો પણ ફૂંકાઈ શકે છે. આમ હવામાન વિભાગે છ તારીખ સુધી માછીમાર ભાઈઓને દરિયો ન ખેડવાની સૂચના. અને દોસ્તો અત્યારે જે ફરી હવામાન નિષ્ણાંત Ambalal patel ની આગાહી આવી રહી છે તેમાં ચાર અને છ તારીખે બંગાળના ઉપસાગરમાં નવી સિસ્ટમ બનવાને લઈ તેમણે ફરી ઉત્તર પૂર્વના ભાગોમાં વરસાદની સંભાવનાને આપણા ગુજરાતમાં ફરી દોસ્તો સાત ઓક્ટોબરના આજુબાજુના દિવસોમાં વરસાદનો નવો હળવો એક રાઉન્ડ આવે તેવું તેમનું અનુમાન. અને ઓક્ટોબરની પશ્ચિમી હવાઓ વધુ જોર બને અને ચોમાસાની વિદાય નવલા નોરતાના એક બે દિવસ બાકી છે તેમાં વરસાદની હજુ પણ વરસાદ નવરાત્રિની મજા બગાડે અને દસ તારીખ પછી સૂકા પવનો ભારે આવે અને ચોમાસાની વિદાય ગુજરાતમાંથી થઈ જાય તે પ્રમાણેની આગાહી હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલે કરી છે.